સાથે મંગળવારે ચૌદમી મેના રોજ ગોઝારી દુર્ઘટના યોજાઈ હતી. મંગળવારે નદીમાં નાહવા પડેલા એક જ પરિવારના ચાર સભ્યો સહિત નવ લોકો અચાનક જ ડૂબવા લાગ્યા હતા. આ ગોઝારી દુર્ઘટનામાં બે વ્યક્તિઓનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં એનડીઆરએફની ટીમની સતત ત્રીજા દિવસે પણ શોધખોળ ચાલી રહી છે. અત્યાર સુધી રેસ્ક્યુ ટીમને ડૂબેલા સાત લોકોમાંથી ચાર મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે અન્ય ત્રણ લોકોની તપાસ પણ ચાલી રહી છે. તો બીજી બાજુ ડૂબેલા લોકોના પરિવારજનોની ધીરજ પણ હવે ખૂટી રહી છે.
ચૌદ મેના રોજ પોઈચા ખાતે સાત લોકો નર્મદા નદીમાં ડૂબી ગયા હતા, જેમાં ગતરોજ ત્રણ અને આજે વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. સતત ત્રણ દિવસના સર્ચ ઓપરેશન કરી રહેલ ટીમોને વધુ એક સફળતા મળી છે. કુલ સાત વ્યક્તિઓ ડૂબ્યા હતા, જેમાં આજ રોજ નંદેરિયા ગામ નજીક નદીમાંથી વધુ એક મૃતદેહ મળી આવ્યો છે, જેની સાથે ચાર મૃતદેહ અત્યાર સુધી મળી ચૂક્યા છે. હજુ ત્રણ મૃતદેહની શોધખોળ યથાવત છે. જેમનો મૃતદેહ મળ્યો છે તે મૈત્રશ ભરતભાઈ બલદાણિયા, જેમની ઉંમર પંદર વર્ષ છે, જેઓ કૃષ્ણા પાર્ક સોસાયટી સલિયા હેમડમાં રહે છે. ગતરોજ આખો દિવસ બચાવ ટુકડીઓ દ્વારા સર્ચિંગ બાદ ત્રણ બાળકોના મૃતદેહ મળી આવ્યા હતા અને આજે સવારે અન્ય એક મૃતદેહ મળી આવતા હવે ત્રણ લોકોની શોધખોળ વધુ તેજ કરવામાં આવી છે. મૃતદેહ શોધવામાં જલ્દી સફળતા મળે તે માટે એનડીઆરએફની વધુ એક ટીમ બોલાવવામાં આવી છે. પોઈચા પુલ પાસે એનડીઆરએફની એક ટીમ નર્મદા નદીમાં સતત સર્ચિંગ કરી રહી છે. બીજી ટીમ પોઈચા અને એની આગળ નદીમાં ઊંડાણમાં સર્ચિંગ કરે છે. ભરૂચ, કરજણ, રાજપીપળા અને વડોદરાની ફાયર ફાઇટરોની ટીમ સાથે સ્થાનિક તરવૈયાઓ પણ કામે લાગ્યા છે. તો બીજી બાજુ સ્થાનિક નાવિકોની ચાર નાવડીઓ પણ આ સર્ચિંગ ઓપરેશન માટે મદદમાં લેવામાં આવી છે. ઘટના સ્થળે રાજપીપળા એસડીએમ અધિકારી પોતાની ટીમ સાથે તેમજ નર્મદા પોલીસ, ફાયર વિભાગ, મેડિકલ સ્ટાફ તૈનાત કરવામાં આવ્યું છે. મૃતકોના પરિવારજનો પણ છેલ્લા ત્રણ દિવસથી પોઈચા ખાતે નદીમાં ગરકાવ થયેલા પરિવારજનોની રાહ જોઈ રહ્યા છે. હાલ તો પોઈચા નર્મદા કિનારે બહારથી કોઈ અન્ય પ્રવાસીઓ ના આવે તે માટે પોલીસ દ્વારા બેરિકેડ મૂકી પ્રવાસીઓને રોકવામાં આવ્યા છે અને તેમને પાછા જવા માટેની સૂચના આપવામાં આવી છે. હાલ નર્મદા ડેમના આરબીપીએચ ચાલુ હોવાથી પાણીનો વહેણ સતત વધી રહ્યો છે. મૃતકના પરિવારજનોની મદદ માટે રાજુલાના પીઠાભાઈ નકુમ દ્વારા નર્મદામાં પાણી ઓછું કરવા સરકારને રજૂઆત કરવામાં આવી હતી અને તેમાં તેમને સફળતા મળી છે. ત્યારે આવનારા થોડાક જ કલાકોમાં નર્મદામાં પાણી ઓછું થશે, જેનાથી બચાવ ટુકડીઓને મૃતદેહ શોધવામાં આસાની રહેશે તેવું મૃતકના પરિજનોનું કહેવું છે.
સવારના સાડા છ થી એનડીઆરએફ દ્વારા અને સાત વાગ્યાથી જે આપણે ફાયરની અલગ અલગ ટીમો છે એના દ્વારા સર્ચ એન્ડ રેસ્ક્યુની ઓપરેશન્સ ચાલુ છે. એમાં એનડીઆરએફની એક ટીમને સવારના નવ અને વીસ જેવી મૈત્રક ભરતભાઈ બલદાણિયા, ઉંમર વર્ષ પંદર, એમની એક બોડી મળી આવેલ હતી. બોડીની અહીં કિનારા ઉપર લાવીને હોસ્પિટલ મોકલી આપવામાં આવેલ છે. હજી ત્રણ આપણને જે બોડી છે એનું સર્ચ ઓપરેશન ચાલુ છે. આપણે સઘન પ્રયત્નો કરી રહ્યા છીએ કે જેટલું જલ્દી થઈ શકે એ મળી શકે. આપણે એના માટે અત્યારે લગભગ તેર જેટલી બોટ્સ અલગ અલગ એનડીઆરએફની, ફાયરની અને લોકલ બોટ્સ એમના દ્વારા પ્રયત્ન કરી રહ્યા છીએ કે જલ્દ તાત્કાલિક આપણને બોડી મળી શકે. ગઈકાલની ટીમો હતી, એમાં ગઈકાલે એક સાંજના એનડીઆરએફની એક ટીમ વધારાની બોલાવવામાં આવી હતી, જેની જે અત્યારે સ્ટેશન પોઈચા બ્રિજ પાસે કરવામાં આવેલી છે અને ત્યાંથી એ સર્ચ ઓપરેશન અલગ વધારે ચલાવી રહ્યા છે. એ સિવાય ફાયરના પણ વધારે માણસો આપણે બોલાવી લીધા છે અને લોકલ માછીમારો છે એમની બોટ્સ ચારથી વધારે બોટને આપણે અત્યારે હાલ કાર્યરત કરી છે, જેથી એમાં માણસો જઈને આપણે સર્ચ વધારે વધારે કરી શકીએ.
સર્ચ ऑपरेशन हमारा कंटिन्यू है। एस डी एम सर के इंस्ट्रक्शन से हमें बहुत बेनिफिट मिला है। यहाँ पे कल रात को भी यहाँ के लोकल एडमिनिस्ट्रेशन के साथ हमने साढ़े नौ बजे तक सर्च किया। उसके बाद हमने सर्च लाइट से सर्च किया पूरा ऑप्स, और अभी मॉर्निंग में भी सुबह सुबह जब इंस्ट्रक्शंस मिले, एस डी एम सर ने बताया कि जो गड्ढे हैं और जो कटाव है और जो टर्निंग एरिया है मंदिर के, वहीं पे सर्च ज़्यादा करें तो हमें बॉडी मिल सकती है। और वही उसका रिजल्ट ये है कि हमें नौ बज के बीस मिनट पे बॉडी रिकवर हुई। हमारी दो बोट्स ब्रिज के आगे सर्च में लगी हैं और तीन बोट्स वहीं कर्व एरिया में, वहाँ से लेकर और ब्रिज तक हमारा कंटिन्यू सर्च जारी। सर वडोदरा फायर है, एन डी आर एफ है एंड भरूच की टीम है, करजन की टीम है, यही लोग सर्च करें।
પોઈચા ખાતે બનેલો આખો જે બનાવ છે તે અમારા સંવાદદાતા સ્પોટ ઉપર હાજર છે. ત્યારે મૃતકના પરિવારજનો શું કહી રહ્યા છે, શું છે આખો મામલો, મૃતકો ક્યાંના હતા, કેવી રીતે બન્યો આ બનાવ, આ તમામ બાબતો જાણીએ મૃતકના પરિવારજનો પાસેથી.
નર્મદા જિલ્લામાં પોઈચા ખાતે ચૌદ મેના રોજ એક ગોઝારી ઘટના ઘટી હતી. સાત વ્યક્તિઓ નર્મદા નદીમાં અચાનક ગરકાવ થયા હતા. આજે ત્રીજા દિવસે પણ એ સાત વ્યક્તિઓમાંથી ફક્ત ચાર વ્યક્તિઓના મૃતદેહ મળી આવ્યા છે. હજુ પણ ત્રણ વ્યક્તિઓના મૃતદેહ શોધવામાં આવી રહ્યા છે. કહી શકાય કે છેલ્લા ત્રણ દિવસથી મૃતકોના પરિવાર પોઈચા નર્મદા કિનારે છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે મૃતકોના પરિવારજનો છે તેઓ સતત ત્રણ દિવસથી તેઓની રાહ જોઈ રહ્યા છે. હાલ આપણે તેમના પરિવારજનો સાથે વાત કરીશું. જી કાકા, તમારું નામ શું છે, તમે ક્યાંથી છો અને જે આ ઘટના ઘટી ક્યાંથી આવ્યા હતા અને કેટલા લોકો આવ્યા હતા અને કેવી રીતે આખી ઘટના ઘટી?
મારું નામ મનુભાઈ રણછોડભાઈ ખાખભાઈ આહિર, બરોબર. આ લોકો જ્યારે મેટાડોર બાંધી બેલેરો અને સત્તર જણા બાયુ છોકરા સાથે આવેલા. એમાં જેન્ટ્સમાં બે જ હતા, બાકીની બૈરાઓ હતી અને છ છોકરા હતા. બરોબર. રાઈટ બાર વાગ્યા એ લોકો અહીંયા નાતા હતા અને સવા બારે આ બનાવ બન્યો કે નાતા નાતા છ એ છ છોકરા અને આ જેન્ટ્સ એને બસાવી ગયો એટલે એ બી ગરકાવ થઈ ગયો. બીજો જેન્ટ્સ બસાવી ગયો, એ ગરકાવ થઈ ગયો, ત્યાં નાવડીવાળાએ એને ભાળી ગયા એટલે એને બચાવી લીધા. બરોબર. ત્યાર પછીથી અમે અહીંયાથી સમાચાર મળ્યા એટલે અમે અહીંયા ત્રણ વાગે સાડા ત્રણે પહોંચી ગયા તો ટોટલ ટીમ તો કામે લાગી ગઈ હતી, આ નાવડા બધા બંધ હતા. બરોબર. તો પહેલે દિવસે તો અમને કોઈ સફળતા મળી જ નહીં. પછી અત્યારે એવી ટ્રાય છે કે ભાઈ આ લોકો કાલે એમ કહેતા કે ભાઈ તમને લગભગ કાલ બપોર સુધીમાં સવારમાં બોડી તમને ટાઈમ થઈ ગયો છે એટલે હવે મળી જ જવી જોઈએ, પણ હજી બોડી ત્રણ મળી નથી, ટોટલ ચાર બોડી મળી છે. અને એને માટે રાજુલાના ધારાસભ્ય અને એને ફોન કરી અને લેટર ગાંધીનગર મોકલ્યો છે. અહીંના ધારાસભ્યને કરી લેટરમાં લખી અને મોકલ્યો છે અને અહીંના કલેક્ટરે છે મોકલ્યો છે. બરોબર. એટલે પાણી પાણી ઓછું કરાવવાની મહેનત અત્યારે ટ્રાય ચાલુ છે અને એ મહેનત ભરતભાઈ ડાંગર અને મથુરભાઈ બળદાણીયા કરે છે કે જો પાણી ઓછું થાય તો કદાચ અમને
બિલકુલ
સફળતા
સફળતા મળી જાય.
બિલકુલ. આજે સાત વ્યક્તિઓ પાણીમાં ડૂબ્યા હતા, તેમાં કેટલા વયસ્ક હતા અને કેટલા બાળકો હતા?
છ બાળકો અને એક જેન્ટ્સ.
બે એક પછી.
એમ.
અચ્છા, અને જ્યારે એ લોકો ડૂબતા હતા, જે ઘટના ઘટી હતી ત્યારે જો નાવડી ચાલુ હોત તો તમને શું લાગે છે કે તેઓનો જીવ બચી ગયો?
હા, તો બચી જ જાત ને, કારણ કે નાવડી બધી નીચેથી હાલે છે. બરોબર ને. આ લોકો આ ઉપરના ભાગમાં, જો ઉપરના ભાગમાં ગરકાવ થયા તો નાવડીવાળા તો સીધા ભાળવાના હતા, પણ નાવડી બધી બંધ હતી એટલા માટે આ લોકો ગરકાવ થઈ ગયા અને આગળ નીકળી ગયા. અમને ત્રણ ચાર બોડી મળી, પણ ચારે ચાર બોડી અમને ત્રણથી ચાર કિલોમીટર પાંચ કિલોમીટરના અંતરમાં મળી છે, અહીંયા એકેય નથી મળી એમ. એટલે જો નાવડી શરૂ હોત તો સફળતા સો ટકા મળી જાય.
ખાસ કરીને જોવા જાય તો અહીંયા ગાડી રેતી ખનનનું કામ ચાલે છે, ખાડા પડી ગયા છે, તેમજ નદી કિનારો છે, કોઈ સેફ્ટીના કોઈ બોર્ડ નથી. તમારું શું કહેવું છે એ બાબતે?
જો એ બધું હોવું જોઈએ, ખરેખર બોર્ડ બોર્ડ હોવું જોઈએ, પણ અહીંની પ્રશાસને કોઈ બોર્ડ બોર્ડ ક્યાંય માર્યું નથી. બરોબર. અને પાણી એટલું બધું ઊંડું છે કે ખરેખર અહીં કાંઈનો કાંઈ બંદોબસ્ત કલેક્ટર દ્વારા કે તંત્ર દ્વારા હોવો જોઈએ એ છે નહીં. એટલા માટે જ આ કિસ્સા અહીંયા ઘણા એવા બને જ છે એમ. અહીંના સ્થાનિક લોકો એમ કહે છે કે આવું મહિનામાં એક બે વાર બને જ છે એમ. તો એને માટે કાંઈનો કાંઈ એ પ્રશાસને પગલાં લેવા જોઈએ.
બિલકુલ, આ હતા મૃતકોના પરિવારજનો. જો કે કહી શકાય કે એમનું દુઃખ તો એ જ જાણતા હશે, પરંતુ હાલ જે આ ઘટના ઘટી છે પોઈચા ખાતે, જે નર્મદા તટ છે, કહી શકાય કે તીર્થધામ કહેવામાં આવે છે અને દેશભરમાંથી ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા આગળ પોતાની જે કહી શકાય કે વિધિ કરવા માટે આવતા હોય છે અને નર્મદા સ્નાન કરીને જ તેઓ પરત ફરતા હોય છે. ત્યારે જે આ ઘટના ઘટી છે તેને જોતા હવે તંત્રએ કંઈક ઠોસ કદમ ઉઠાવવો જોઈએ અને જે અહીંયા આગળ કહી શકાય કે સાવચેતીની સાવચેતીના પગલાં હવે તંત્રએ ખાસ લેવા જોઈએ તેવું હાલ પ્રવાસીઓનું કહેવું છે.
મહત્વનું છે કે ચાણોદ ગામ અને પોઈચાની વચ્ચે આવેલી નર્મદા નદી ઘણી જ ઊંડી છે, જ્યાં તંત્ર દ્વારા પ્રવાસીઓને અનેક સૂચનાઓ પણ આપવામાં આવે છે. નદીના કિનારે જ રહો, નદીની વધારે અંદર ના જાઓ, પરંતુ પ્રવાસીઓ આનંદમાં આ બધી વાતોને અવગણી નાખે છે અને આવી કરુણ ઘટના બને છે.
ગુજરાતની ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં વિદ્યાર્થીઓના આપઘાતનું પ્રમાણ વધ્યું છે. આ ઇન્સ્ટિટ્યૂટ એવી છે કે જ્યાંથી કોઈ સારું પરફોર્મન્સ કરીને પાસ